أمرك به. આજે આ લાઈવ ના માધ્યમથી સમગ્ર ગુજરાતના માર્કેટિંગ યાર્ડમાં ખેડૂતોને જે અન્યાય થાય છે ખાસ કરીને જે કપાસ પકવતા ખેડૂતો છે એને જે પડદો થાય છે અને કડદાના રૂપે જે અન્યાય થાય છે એ અન્યાયની સામે લડત આપવા માટે આજે કિસાન નેતા રાજુભાઈ ખડો સમર્થનમાં હજારો ખાલી ઉભાઈ પડ્યા હતા અને આજ સવારથી કોટન માર્કેટિંગ યાર્ડ બોટાદ ખાતે રાજુભાઈનું જે આંદોલન ચાલી રહ્યું છે એ આંદોલનમાં ભાગરૂપે આખા દિવસથી સમગ્ર સુરેન્દ્રનગરની ટીમ હોય બોટાદની ટીમ હોય કે આજુબાજુના તમામ ખેડૂતો છે એ મોટી સંખ્યાની અંદર રાજુભાઈના સમર્થનમાં આવ્યા છે અહીંનું જે તંત્ર છે કોટન માર્કેટિંગ યાર્ડનું એ વહીવટી તંત્ર સામે અને ખાસ કરીને પ્રશાસન સામે વાટાઘાટો કરી પણ ખેડૂતોને ન્યાય આપવા માટે એનું જે તંત્ર છે એ ક્યાંક ને ક્યાંક એ ન્યાય આપવા માટે તૈયાર નથી ત્યારે બધા કિસાનોએ નક્કી કર્યું કે હવે આના માટે શું કરવું ખેડૂતોને જે કડદો થાય છે જે અન્યાય થાય એના માટે શું કરવું એટલે તમામ ખેડૂતોએ કહ્યું કે આપણે આનું ઉગ્ર આંદોલન કરવું છે અને એ ઉગ્ર આંદોલનના ભાગરૂપે આવતા રવિવારે એટલે કે બાર દસ બે હજાર પચીસના રોજ ખૂબ મોટી સંખ્યાની અંદર સમગ્ર ગુજરાતના કિસાનો મોટા કોટન માર્કેટિંગ યાર્ડની અંદર આવશે અને બહુ મોટા પાયે કિસાન મહાપંચાયત થશે અગત્યની વાત એ છે કે રાજુ કરપડાના સમર્થનમાં કેટલા બધા કિસાનો ઉપસ્થિત એમને નક્કી કર્યું કે રાત્રિ રોકાવવું પડે કોઈ પથારીમાં રહેવું પડે કે કોઈ પણ પરિસ્થિતિ થાય પણ આપણે બધા જ કિસાનોએ અહીંથી હટવાનું નથી એટલે હજારોની સંખ્યા મેં આ કોટન માર્કેટિંગ યાર્ડની અંદર કિસાનો રાત્રિ રોકાણ કરશે આવતીકાલે પણ રોકાશે અને સોમવારે મહાપંચાયત જ્યારે રવિવારે મહાપંચાયત થશે તેમાં પણ ભાગ લઈશું આપણે જોઈશું કે કિસાન નેતા રાજુભાઈ કરપડા એક સામાન્ય કિસાનની માફક અહીંયા નીચે ભોય પથારી પર બેઠા છે અને રાત્રિ રોકાણ પણ અહીંયા કરવાના છે આવતીકાલે પણ સમગ્ર ગુજરાતના કિસાનોને આહવાન કરીએ છીએ કે આપણા કિસાન નેતા મજબૂત લડાયક અને કિસાનો માટે હર હંમેશ લડતા એવા રાજુભાઈ કરપડા જયારે એક સામાન્ય માણસની ની જેમ પથારીમાં બેઠા છે રાત્રિ રોકાણ પણ અહીંયા કરવાના છે જે પ્રમાણે બધા કિસાનો રોકાવાના છે એ જ રીતે માન્ય રાજુભાઈ કરપડા અહીંયા જ્યારે રોકાય છે ત્યારે આ સમગ્ર ગુજરાતના કિસાનોને અને ખાસ કરીને કપાસ પકવતા હોય અને જે માર્કેટિંગ યાર્ડમાં અન્યાય થાય છે આ તમામ કિસાનો ખૂબ મોટી સંખ્યામાં રાજુભાઈ કરપડાના સમર્થનમાં છે રવિવારે કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું છે આ કિસાન મહાપંચાયતમાં પણ તમામ ખેડૂતો રાજુભાઈના સમર્થનમાં આવે કિસાનોને ન્યાય મળે એટલા માટે આવે એને પોષણક્ષમ ભાવ મળે માર્કેટિંગ યાર્ડની અંદર કડદો ન થાય અન્યાય ન થાય એના માટે જયારે રાજુભાઈ લડી રહ્યા છે ત્યારે આ ગુજરાતના તમામ કિસાનોએ પોતાની લડત સમજી અને રાજુભાઈ કરપડાના સમર્થનમાં આવે આપ જોશો કે મોટી સંખ્યામાં કિસાનો રાજુભાઈ કરપડાના સમર્થનમાં છે એક સામાન્ય માણસ જે પ્રમાણે નીચે ભોય ઉપર ગોદડું અને બેઠા હોય એવી રીતે અહીંયા રોકાવાના છે આજે રોકાવાના છે કાલે રોકાવાના છે અને રવિવારે કિસાન મહાપંચાયત થશે એની અંદર પણ એ ભાગ લેવાના છે ત્યારે આ લાઈવના માધ્યમથી ગુજરાતના તમામ ખેડૂતોને વિનંતી કે આવો રાજુભાઈ કરપડાની લડતને આપણે મજબૂત કરીએ એમને સમર્થન આપીએ એમને સહકાર આપીએ અને આ જે માર્કેટિંગ યાર્ડ છે એ જે કિસાનોને લૂંટે છે ખેડૂતોને લૂંટે છે એ લૂંટમાંથી મુક્તિ અપાવવા માટેનું આંદોલન છે મારું તમારું અને આપણા સૌનું આંદોલન છે તો આ આંદોલનને સહકાર આપવા માટે નમ્ર વિનંતી લાઈવ છે તો મિત્રો દ આટલી ઘટનાને જોઈ રહ્યા હોય એ તમામ મિત્રોને ને એક મહત્વ સંદેશ આપીએ કે ગુજરાતના તમામ માર્કેટિંગ યાર્ડમાં

ખેડૂતો તો બધાય પોતે એવું સમજી જો આપણી લડાઈ જ્યારે રાજુભાઈ લડતા હોય તો આપણી નૈતિક જવાબદારી બને એની ભેગા ઊભા રહેવું હજારો ની સંખ્યામાં આવ્યા અહીંયા અમે રજૂઆત વાત કરી યારના સત્તાધીશ ચેરમેન દ્વારા બે દિવસથી મીડિયા સામે આવીને કહેવામાં આવતું કે ભાઈ અમે કડદો બંધ કરી દઈશું વેપારીઓ પર કડક કાર્યવાહી કરશું આજે અમે બે માંગણીઓ લઈને દોસ્તો આવ્યા હતા અમારી એકદમ વ્યાજબી કાયદેસરની માંગણી હતી એમાંની એક માંગણી કે યાર્ડમાં ખેડૂત કપાસ લાવેસ ત્યારે એનું સેમ્પલ તમે કેટલા સેમ્પલ લેવા હોય એટલા લઈને ચેક કરી લ્યો પણ એકવાર હરરાજીમાં ભાવ નક્કી થયા પછી એક ખેડૂતના ભાવ ઓછા કરવામાં ન આવે અને એ ખેડૂત નો જેટલો પણ કપાસ હોય વેપારીએ ખરીદી લેવો આમાં અમારી માંગણી ક્યાં ખોટી હતી બીજી માંગણી અમારી એ હતી કે યાર્ડ સુધી કપાસ પહોંચાડવાનું કામ ખેડૂત નું છે પરંતુ યાર્ડમાં કપાસ પહોંચાડ્યા પછી જે વેપારીનું ગોડાઉન ક્યાંય હોય જીન ક્યાંય હોય પંદર વી કિલોમીટર દૂર એનું ગોડાઉન હોય તો ન્યા કપાસ ને પહોંચાડવાની જવાબદારી ખેડૂતની ના હોય બોટાદ યાર્ડના વેપારીઓ એવું પણ કહે છે કે જ્યાં અમારું ગોડાઉન છે ત્યાં તમારા ખર્ચે કપાસ પહોંચાડો તો અમે બે માંગણી લઈને આવ્યા તા કે ભાઈ જે વેપારી ખેડૂતનો કપાસમાં હરરાજી થયા પછી ભાવ ઘટાડો કરે એના પર કડક કાર્યવાહી થાય બીજું કે ખેડૂત અહીંયા યાર્ડ સુધી કપાસ પહોંચાડશે વેપારીએ જેને ખરીદી કરી છે એના ખર્ચે જ્યાં લઈ જવો હોય ત્યાં કપાસ લઈ જશે આજે મોટી સંખ્યામાં ખેડૂતો ભેગા થયા ખેડૂતો સંગઠિત બન્યા જાગૃત બન્યા ખેડૂતોએ કહ્યું કે અમારું શોષણ હવે બંધ થવું જોઈએ ત્યારે યાર્ડના સત્તાધીશો અને વેપારીઓએ મીટિંગ કરીને નિર્ણય લીધો કે જો શોષણ બંધ કરવાની વાત હોય જો રાજુભાઈ લેખિતમાં માંગતા હોય કે કડદો નહીં થાય આવું લેખિત અમે આપશું નહીં આવું વેપારીઓ ચેરમેને કીધું મતલબ સાફ છે

અમે પહેલા ને હજુ કહીએ ખેડૂતોને લૂંટવામાં પહેલા નંબર નું માર્કેટિંગ યાર્ડ હોય તો બોટાદ માર્કેટિંગ યાર્ડ છે આજે જયારે અમે મજબૂતા રજૂઆત કરવા આવ્યા તો હમણાં સાંજે પાંચ વાગે યાર્ડના સત્તાધીશો એ જાહેરાત કરી કે ચેરમેન ના આદેશ થી આજથી અનિશ્ચિત મુદત સુધી તમામ વેપારીઓ હડતાલ પર છે એટલે હવે યાર્ડમાં કોઈ જણસ લઈને આવવું નહીં વેપારીઓ ચેરમેન બધા સાથે મળીને નક્કી કરે છે કરો તો કરવો વેપારીઓને ટેકો આપી અને એ વેપારીઓ જે ખેડૂતોને લૂંટે છે એ વેપારીઓ જ્યારે કહે છે કે અમે અનસન પર ઉતરી જઈએ અમે ખરીદી નહીં કરીએ તો એના પર કડક કાર્યવાહી કરવાના બદલે નમાલા

રવિવારનાથી કિસાન મહાપંચાયત કર્યા પછી આવતા અઠવાડિયે આજે ભોય તોળીએ સુવું પડે પણ તો પણ ભલે મચ્છરોની વચ્ચે રહેવું પડે તો પણ ભલે બીમાર થઈએ તો પણ ભલે ખાવા મળશે કે નહીં મળે કોઈ વાંધો નથી પરંતુ બીડું ઝડપુ છે ખેડૂતોને લૂંટાતા બંધ કરવાનું બીડું ઝડપુ છે બંધ બંધ કરાવવાનું જ્યાં સુધી સુધી થાય ત્યાં દોસ્તો અમારી લડાઈ ચાલુ રહેશે ફેસબુક લાઈવ ના માધ્યમથી જેટલા મિત્રો જોડાયા હોય અમે જે મિત્રો વિડીયો જોવાના હોય એને પણ કહીએ છીએ કે આ ખેડૂતોની લડાઈને મજબૂત બનાવવા માટે વેગવંતી બનાવવા માટે થઈ તમામ લોકોને વિનંતી કરીએ આજે રાત્રે અનુકૂળતા હોય રાત્રે આવે કાલે દિવસે અનુકૂળતા હોય દિવસે આવે અમારી લડાઈ ચાલુ છે આ લડાઈ ખેડૂતોના અસ્તિત્વ માટેની લડાઈ છે માટે પરિણામ મળશે તો બીજા માર્કેટિંગ યાર્ડમાં પણ ખેડૂતોની નાની મોટી લૂંટ વેપારીઓ ચલાવતા હશે તો એના પર રોક લાગશે આજે આખું ભાજપનું નું પ્રતિનિધિ મંડળ અહીંયાના જિલ્લા ભાજપના નેતાઓ બધા સાથે નક્કી કરે છે કે અંદર અંદર ખેડૂતોનો બંધ નથી કરવો ખેડૂતો લૂંટાય છે તો પણ ખેડૂતોની વાત અમે નહીં સાંભળીએ આવું ભાજપના નેતાઓ નક્કી કર્યું દોસ્તો હું પણ ખેડૂત નો દીકરો છું ખેડૂતો માટે લડવાનો સંકલ્પ કર્યો છે ગુજરાતમાં જ્યાં જ્યાં ખેડૂત સાથે અન્યાય થયો છે ત્યાં મેં બને એટલી ખેડૂતોના હિતમાં લડાઈ લડવાની કોશિશ કરી છે આજે છું નું પરિણામ નહીં મળે ત્યાં સુધી કડતો બંધ કરાવવો એ પ્રતિજ્ઞા લીધી છે અને જો કડતો બંધ નહી થાય તો છેલ્લા શ્વાસ સુધી રાજુ કરપડા લડશે તમામ મિત્રોને વિનંતી કરું છું જેને મારી વાત યોગ્ય લાગતી હોય એ ટેકો આપવા માટે થઈ બે કલાક પાંચ કલાક એક દિવસ બે દિવસ જે મિત્રો સપોર્ટ કરવા માંગતા હોય આ તમામ મિત્રોને વિનંતી કરું છું કે આજે આવો કાલે આવો અને પ્રમ દિવસ મહાપંચાયતમાં ચોક્કસથી વધારજો મેં પ્રતિજ્ઞા લીધી છે પ્રતિજ્ઞા પૂરી કર્યા વગર હું ચંપવાનો નથી મેં પ્રતિજ્ઞા લીધી છે ખેડૂતોને લૂંટાતા બંધ કરવા વેપારીઓ દ્વારા ખેડૂતોનો કડદો થાય છે આ કડદો બંધ કરાવવાની પ્રતિજ્ઞા પૂરી થશે ત્યારે જ અહીંયાથી ઊભા થવાના છે જ્યાં સુધી ત્યાં સુધી અહિયાં થી ઉભા પણ નહી થઈ જાય પણ ઈચ્છીએ છીએ વેપારીઓ સત્તાધીશો એ બધાએ નક્કી કર્યું કે ભાઈ ખેડૂત બે દિવસ પાંચ દિવસ હરરાજી નહીં થાય તો થાકી જશે ખેડૂત એવું કહે છે કે પૈસાની જરૂર છે એટલા માટે હરરાજી ચાલુ કરાવો પણ યાર્ડના સત્તાધીશોને પણ કહીએ છીએ કે ખેડૂતો રાજુ ગરબડાને પ્રેમ કરે છે પાંચ દિનય પંદર દિવસ યાળ બંધ રાખવું પડશે તો શરમ વગરના તમે સાબિત થશો દેશ દુનિયાની સામે ફોટાદ યાળના સત્તાધીશો નગ્ન થશે દેશ દુનિયાને ખબર પડશે ગુજરાતના ખેડૂતને ખબર પડશે અને જે ખેડૂતો માટે લાગણી દર્શાવે છે એ ભાજપના નેતાઓ ગામડામાં નહીં પ્રવેશી શકે આવી ઘટનાનું નિર્માણ થશે વહેલી તકે નિર્ણય લઈ લેજો બાકી અમે નિર્ણય લઈ લીધો છે પલોઠી વાળી બેઠા છીએ પ્રતિજ્ઞા સાથે કઉ છું પરિણામ નહીં લડાઈ ચાલુ રહેશે આજે આજે આજ મારી પથારી છે છે જ જ કરવાનો કાલે નાય ધોઈ ને પાછા જ જગ્યા પર બેસી જવાનો છું મને આનંદ એ વાત નો છે આજે અડધી રાતે જે કોઈ કાર્યક્રમો રાત નક્કી ગયા છે દસ વાગે અગિયાર વાગ્યા કોઈ ધૂનો ગાશે કોઈ ભજનો ગાશે પરંતુ અત્યારે રાત પડી ગઈ તેમ છતાંય મોટી સંખ્યામાં દૂર દૂર સુધી લોકો બેઠા છે મોટી સંખ્યામાં લોકો ઉત્સાહ સાથે અહીંયાં ઊભા છે મેં લોકોને પૂછ્યું કે યાર્ડના સત્તાધીશો મુઠ્ઠિયું બંધ કરીને ભાગી ગયા આપણે શું કરવું જોઈએ ખેડૂતોએ મને કહ્યું કે આપણે લડાઈ લડવાની છે તમે મજબૂતાઈથી ઊભા રહ્યો એમ તમારી હારે ઊભા છીએ ખરેખર આ તાકાત જગતના પાપમાં છે અને આજે આપ સૌને સંદેશ આપું છું કે જ્યાંથી પણ આવી શકાય ત્યાંથી બોટાદ માર્કેટિંગ યાર્ડ માં આવો અને ખેડૂત સંગઠિત બને તો ખેડૂતોની તાકાત શું છે